ભીલડી ખાતે પ્રેસ ક્લબ ઓફ ભીલડીનો સ્નેહમિલન સમારોહ યોજાયો. પ્રેસ ક્લબ ઓફ ભીલડીની નવીન કારોબારીની રચના કરવામાં આવી. ભીલડી ખાતે આવેલ કબીરા હોટેલમાં પ્રેસ ક્લબ ભીલડીનો સ્નેહમિલન સમારોહ ડીસા માર્કેટ યાર્ડના ડિરેક્ટર બાબુભાઈ પાનકુટાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો અને વર્ષ 2025-26ની નવીન કારોબારીની રચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રેસ ક્લબ ઓફ ભીલડીના પ્રમુખ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને આમંત્રિત મહેમાનોનું કુમકુમ તિલક, પુસ્તક અને ખેસ દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન સમારોહના પ્રસંગે પ્રેસ ક્લબ ઓફ ભીલડીના નવા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પ્રેસ ક્લબ ઓફ ભીલડીના પ્રમુખ તરીકે કંચનજી ઠાકોર ખેટવા અને ઉપપ્રમુખ તરીકે પ્રવીણભાઈ જોશી સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી અને તમામ હોદ્દેદારોનો ઉપસ્થિત મહેમાનો દ્વારા તથા રોટરી ક્લબ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ, અર્જણભાઈ રબારી ખેટવા, મનુભાઈ જોશી, પૂર્વ સરપંચ જૂની ભીલડી, રોટરી ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ દરજી તથા મંત્રી અશોકભાઈ ચૌધરી સહિત અનેક ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઉપસ્થિત મહેમાનો તેમજ સામાજિક આગેવાનોએ નવા હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી અને ભવિષ્યમાં પ્રેસ ક્લબ ભીલડી દ્વારા સમાજ અને વિસ્તારના વિકાસ માટે સક્રિય ભૂમિકા નિભાવવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. ભીલડી પીઆઈ એ પ્રેસ ક્લબ ભીલડીની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશ મેવાડાએ કર્યું હતું. અંતે ઉપપ્રમુખ દ્વારા આભાર વિધિ સાથે સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું.